આવતીકાલે લોકસભાની ચૂંટણી માટે નવસારીમાં પણ તમામ તૈયારીઓ છે તે કરી લેવામાં આવી છે. ઈવીએમને અલગ અલગ જગ્યાઓ પર મોકલવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સવારે ડિસ્પેચિંગ કરવામાં આવ્યું, તેની સાથે તેને અલગ અલગ તેના મતદાન બૂથ ઉપર મોકલવાની તૈયારી કરવામાં આવી રહી છે.
એકસો પાસઠ એસીમાં નવસારી લોકસભા વિસ્તાર મત વિસ્તાર હેઠળ આવે છે. એમાં એમાં ડિસ્પેચિંગ આજના દિવસે છે. એમાં સાડા બારસો જેવો અમારો ટોટલ સ્ટાફ છે અંદાજિત. એમાં નેવું ટકા સ્ટાફ આવી ગયો છે. રૂમ વાઇઝ અમે ઝોનલ રૂટ વાઇઝ એમનું ડિસ્પેચિંગ કરીશું. આજે પહોંચી જશે મતદાન મથકો ઉપર એમના. આવતીકાલે જે સાતથી છ સુધી મતદાન થવાનું છે એના અનુસંધાને ઓલમોસ્ટ બધી વ્યવસ્થા અમારી થઈ ગઈ છે. ગરમી અને પ્રકોપ હીટવેવને ધ્યાનમાં રાખીને એમના માટે એક હેલ્થ કીટ બનાવવામાં છે આરોગ્ય વિભાગના સહકારથી. એની અંદર ઓઆરએસ છે, પ્રાથમિક આરોગ્ય પ્રાથમિક સારવાર માટેની ફર્સ્ટ એડ કીટ છે નાની એવી, એમના માટે એક સૂકો નાસ્તો બી રાખ્યો છે અમે એમને.